ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધાને? તો આજના મારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો યામિનીને બાળ મંદિરે જવાનું છે, તો હું એને તૈયાર કરી રહી છું. યામિની કેવી તૈયાર થઈ ગઈ છે અને કેવી લાગી છે દેખાડું.
આમ જો.
જો, આજે તો યામિનીને ચોટલી લઈ દીધી, તૈયાર કરી દીધી છે. અને આ યામિનીને એના પપ્પાએ રમકડા લઈ દીધા, એટલે ગોળીઓ પાણીમાં નાખી એટલે મોટી થઈ ગઈ છે. અને યામિની બેન તો હવે જઈ રહ્યા છે બાળ મંદિરે. જય શ્રી કૃષ્ણ યામિની.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો યામિની માટે એક કમેન્ટ અને લાઈક કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, તો અત્યારમાં અમે ચા નાસ્તો કરી લીધો છે. બપોરનો ટાઈમ થઈ ગયો હતો, તો ઘડીક આરામ કરી લીધો હતો અને હવે અમે જાગી અને ચા ને એવું પી લીધું છે. તો હવે કાંક રસોઈ બનાવવાની છે, તો શું રસોઈમાં બનાવી તો મને નથી ખબર. તો ચાલો મિત્રો, ક્યાંક ગોતીએ રસોઈમાં શું બનાવવું છે એમ. ફ્રીજમાં કાંઈક પડી હોય બનાવી નાખીએ. તો ચાલો મિત્રો, જાંબુડા ખાવા. તો કાલે જાંબુડા મેં લાવ્યા હતા, આખું લોહીયું ભરીને. અત્યારમાં એટલા ખતમ થઈ ગયા છે. ને ફ્રીજમાં પડ્યો છે ગવાર, ચીબડું, ગલકા ને આ છે ભીંડો. તો કાંક શાક બનાવી નાખું મારી માટે. તો ચાલો મિત્રો, જમવા. એટલે હજી તો રસોઈ બનાવવાની છે, જમવાની. તો અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. યામિનીના પપ્પા આવી રહ્યા છે કામેથી, તો યામિની એની વાત જોઈને અહીંયા ઊભી રહી છે.
મારા પપ્પા આવી ગયા, મારા પપ્પા આવી ગયા, મારા પપ્પા આવી ગયા.
બેસી ગઈ ગાડીમાં. હારો, બાય એમો. સડી ગઈ, આમથી આવતી નથી. વહી ગયા ગાડીમાં, હું વહી જાઉં અહીંથી. બોલીને મળવાઈ છે. હું તમારી પહેલા પહોંચી ગઈ.
હું એમ યામિની તું
હાલો ઉતરો.
ઉતરી જા ગાડીમાંથી.
ફોન લાવ્યો તારે હાટુ, હાલે.
તો આજ તો એ જમીન આવી ગયા છે, તો મારે ખાલી રોટલો બનાવવાનો છે, કાંઈક શાક બનાવવાનું છે. કાંઈ રસોઈ બનાવી નથી. કાંઈ એલા તમે ખાઈને આવ્યા ને, જમીન આવ્યા ને તમે, તો મારે હવે શું ખાવાનું?
એ છે ને જો.
શું ખાધું હે?
ગુલાબ જાંબુ, ભૂંગળા બટેટા, મઠ્ઠો, દાળ ભાત, પનીર ટિક્કા, પરોઠા અને રોટલી, છાશ, સલાડ, એટલું.
બીજી કાંક ભૂલી નહીં ગયા ને? તું ભૂલીને ખાવું છે તે યામીની રીસાણી. યામુને લઈ જાઓ ને જમવા.